Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીને એકવાર આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણા પર પુષ્કળ પ્રેમ કરીને, કૃપા કરીને આજનો દિવસ આપણને બતાવ્યો છે. અને જ્યારે આજનો દિવસ આપણને આપ્યો છે ત્યારે વિશ્વાસથી આગળ વધીએ. હાલેલુયા. જેમ આપણી પાસે આપણું વચન છે આ માસમાં, મીખા 4:5, પણ તમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. Hallelujah, praise the Lord. Yusuf જ્યારે નાના હતા ત્યારથી તેમના પર તેમના ભાઈઓની અદેખાઈ હતી. પિતાના વાલા હતા, પણ ભાઈઓ તેમને પસંદ કરતા ન હતા. ઈશ્વરની આખી યોજના સ્વપ્ન દ્વારા યુસુફને બતાવવામાં આવે છે નહીં, જે સ્વપ્નો આવે છે અને યાકૂબ કહે છે પણ ખરા નહીં કે બધા શું તારી માં ને હું તારી આગળ નમવાને માટે આવીશ, તારા ભાઈને બધા. તેના ભાઈઓએ એને ખાડામાં નાખી દીધા, વેચી દીધો. આગળ જતા પોટીફારના ઘરમાંથી અપમાનિત થઈને સજાને માટે જેલમાં જવું પડ્યું. આ બાબતો આપણે નાનપણથી જાણીએ છીએ. છેક સન્ડે સ્કૂલમાં હતા ત્યારથી દરેક બાબતો આપણને શીખાડવામાં આવે છે. હાલેલુયા, પ્રેઝ the lord. એવી કોઈ બાબત નથી.
જે આપણને શીખવાડવામાં ના આવી હોય. પવિત્ર શાસ્ત્રમાંથી વચનો દ્વારા પ્રભુએ આપણી સાથે વાત કરી છે નહીં, પવિત્ર આત્મા પિતા દ્વારા દોરવણી મળી છે. જ્યાં ગૂંચાયા છે, મૂંઝવણ આવી છે, ત્યારે પણ કોઈક ને કોઈક રીતે આપણી સાથે ઈશ્વરે વાત કરી છે. અને તમે હું જેઓ પ્રભુના લોહીમાં ખરદાયેલા છે, આપણે જાણીએ છીએ કે પ્રભુની વાત કરવાની રીત બહુ અલગ છે અને તેઓ હંમેશા આપણી સાથે છે અને તેમની જે યોજનાઓ છે એને કોઈ બદલી શકતું નથી. યુસુફના ભાઈઓની અદેખાઈના લીધે કે તેના પર ખોટો તોહમત મૂકવાના કારણે શું ઈશ્વરની કોઈ યોજના બદલાઈ? બિલકુલ નહીં. અને તેઓ મિશ્રના અધિપતિ બન્યા. Hallelujah, praise the lord. ભલા મિત્રો, જે હું તમને આજે કહેવા માંગુ છું કે કદાચ આપણી પાસે આજે સવારમાં દુઃખો છે, મુશ્કેલીઓ છે, ચિંતાઓ છે, બીમારીઓ છે, જાત જાતના પ્રશ્નો છે, એ બધાના લીધે આપણે દુઃખી ના થઈએ. એ બધું આપણા જીવનમાં છે તો પણ જે ઈશ્વરે શ્રેષ્ઠ યોજના આપણા માટે રાખી મૂકી છે એ પૂરી થયા વગર રહેશે નહીં. યુસુફ જેલમાં જાય છે ત્યારે પણ ઈશ્વરનો આત્મા, ઈશ્વરનો હાથ તેના પર હતો અને દરોગાની ત્યાં આપણે તેના પર કૃપા દ્રષ્ટિ જોઈએ છે. આપણા પ્રભુ આપણી મુશ્કેલીઓમાં પણ આપણને હિંમત આપશે, પડવા નહીં દે, બેઠા રાખશે. Hallelujah, praise the lord. ચોક્કસ ઘણી બધી વખત માંદગી આપણને તોડી નાખે છે. બાળકોના પ્રશ્નો, કૌટુંબિક સમસ્યાઓ, લગ્ન જીવનની સમસ્યાઓ, નાણાકીય આર્થિક પ્રશ્નો અથવા એવી બાબતોના લીધે આપણે લગભગ તૂટી જઈએ છીએ, નિરાશ થઈએ છીએ. આપણને એમ થાય કે આપણે આટલું પ્રભુની સાથે ચાલી રહ્યા છે, પરંતુ મારા માટે કંઈ સારું થતું નથી. મિત્રો, એ આપણા મનના વિચારો છે. યુસુફના હકમાં સંપૂર્ણ થયું. જીવન છે, પ્રભુએ આપણને જીવન આપ્યું છે અને જીવનમાંથી આપણે ઘણી બધી એવી બાબતોમાંથી, સમસ્યામાંથી, પ્રસંગોમાંથી આપણે પસાર થવાનું છે અને થવું પડશે, કેમ કે આપણે જગતમાં રહીએ છીએ અને પ્રભુએ કહ્યું છે જગતમાં તમને સંકટ છે. Praise the lord. પ્રભુના વચનો જ્યાં સુધી આપણે જીવીશું આ પૃથ્વી પર, ત્યાં સુધી આપણી સાથે રોજ વાત કરવાના છે. હાલેલુયા. પ્રભુનું વચન રોજે રોજ નવી રીતના આપણી સાથે વાત કરશે.
Hallelujah, praise the Lord. ગભરાઈએ નહીં. આપણી ચિંતાઓને, આપણી સમસ્યાઓને આપણે આપણા વિચારો દ્વારા, આપણા દુઃખ દ્વારા, રડવા દ્વારા ગભરાઈ જઈને, બી જઈને એને મોટી ના બનાવીએ. હું ઘણી વાર કહું છું નહીં, તમે અનુ તો ઈશ્વરની કૃપાની નાવડીમાં છો. જો આ જીવન એક સમુદ્ર છે, તો આપણે ઈશ્વરની કૃપાની નાવડીમાં બેઠા છે. તોફાન આવશે, આપણે એમને જગાડીશું અને તેઓ આપણને મદદ કરશે. Hallelujah, praise the Lord. વિશ્વાસ કરવા માટે પણ વિશ્વાસ કરવાનો છે. વિશ્વાસ રાખવા માટે પણ વિશ્વાસ કરવાનો છે. અને જ્યાં સુધી આપણો વિશ્વાસ આપણા જીવનમાં વિશ્વાસને આપણે વધવા નહીં દઈએ, આપણામાં ભરોસો રાખીને આપણે સારું થશે એ વિશ્વાસ સાથે જો ચાલીશું નહીં તો વધારે દુઃખી થઈશું. શેતાન હંમેશા દુઃખીને વધારે દુઃખી કરે છે. હાનાને પનીના વધારે ચીડવતી હતી. એલકાના તો તેના પર પુષ્કળ પ્રેમ કરતો હતો. એને કહે છે ને, 10 દીકરા કરતા પણ શું તને વધારે નથી? એટલે જો તમે દુઃખી છો તો તમને વધારે શેતાન દુઃખી કરશે. પણ આપણે માટે શું મોટી એ બાબત નથી કે આપણા પ્રભુ આપણી સાથે છે, આપણા બચાવનાર આપણી સાથે છે, છોડાવનાર આપણી સાથે છે, જે આપણને પડવા નહીં દેનાર એ આપણી સાથે છે. Hallelujah, praise the Lord. હા, ઘણી વાર એવું બને છે વાલા મિત્રો કે મહિનાઓ નીકળી જાય છે કોઈક બાબત સારી બનવાને માટે. તમે પણ એમાંથી પસાર થઈ રહ્યા છો, મારી ટીમ પણ પસાર થઈ રહી છે અને વ્યક્તિગત રીતે હું પણ એમાંથી પસાર થઈ રહ્યો છું. પણ આપણે એ બધામાં ઈમાનદારીથી આપણા પ્રભુની પાછળ ચાલવાનું છે.
એટલે નક્કી એવા દિવસોમાં જ્યારે બધા વિશ્વાસ નથી રાખી શકતા, એવા દિવસોમાં, એવા કપરા સમયમાં આપણે પ્રભુની પાછળ ચાલીને આપણે તેના બાળકો છે એ આપણે પુરવાર કરવાનું છે અને આપણે જીત મેળવવાની છે અને એવી બાબતોને આપણે પરાજિત કરવાની છે. Hallelujah, praise the lord. માટે વાલા મિત્રો, આંખમાંથી આંસુ લૂછી નાખીએ, કેમ કે પ્રભુ જાણે છે કયા સમયે આપણને મદદ કરવી. Praise the Lord. જો એક દરવાજો બંધ હશે ને, તો બી બીજા ચાર પ્રભુ ખોલી નાખશે. Hallelujah, praise the Lord. પ્રભુ જાણે છે અને પ્રભુ તમને પૃથ્વીના છેડેથી મદદ મોકલશે, પૃથ્વીના છેડેથી મદદ મોકલશે. પ્રભુ એમના દૂતોને આખી પૃથ્વી પર રાખે છે તમારા અને મારા માટે. ગભરાઈએ નહીં. પ્રભુનું વચન કે છે, તેના ભક્તોની આસપાસ તેના દૂતો છાવણી નાખે છે. Hallelujah, praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હાલેલુયા પ્રભુ, hallelujah, hallelujah. Thank you, thank you, thank you Prabhu. Thank you Lord, thank you, thank you, thank you Father, thank you Jesus, thank you Son, thank you Holy Spirit, thank you, thank you, thank you. ત્રિએક પિતાની સ્તુતિ થાવ. હા પ્રભુ, તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા આ દિવસમાં અમે આગળ વધીએ છીએ. પ્રભુ, હવે અમારો કંટ્રોલ તમે લો અને પ્રભુ, તમે અમને દોરો, અમને ચલાવો. પ્રભુ, અમને સફળ કરો. અને પ્રભુ, જેઓ નબળા પડી ગયા છે તેઓને તમે બળ આપો, તમારા સામર્થ્યથી ભરી દો રાજા. જે આંખો રડી રહી છે પ્રભુ, તેમનો કંટ્રોલ તમે લો પ્રભુ. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. અને પ્રભુ, આજે જેઓ તમને મળવા માટે આવ્યા છે, તમારી સમક્ષ નમ્યા છે પ્રભુ, એ સર્વ લોકો કેવળ અને કેવળ તમારો મહિમા જોવે એવું થવા દો પ્રભુ. હા પ્રભુ બાપ, તે સર્વ લોકો તમારો મહિમા જોવે એવું તમે થવા દો પ્રભુ.
દરેકને નવો અને તાજો સ્પર્શ આપો. દરેકને નવો અને તાજો સ્પર્શ આપો. તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિ આપો. અને ખાસ પ્રભુ, જે ભૂલો, જે ગુનાઓ, જે પાપ થઈ ગયા છે પ્રભુ, એને માફ કરો અને અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અને પ્રભુ, આજે સવારે અમે સર્વ લોકો તમારી અદ્ભુત કૃપા જોઈએ એવું થવા દેજો પ્રભુ. દરેક પ્રકારના રોગોથી પીડાતા લોકો સાજા થાય. આ સંગતમાં જેઓ છે તેઓ સાજા થાય. જેઓએ વિશ્વાસ કર્યો છે તેઓ સાજા થાય. તેમના વહાલાઓ સાજા થાય. તેઓ પોતે સાજા થાય અને જેમના માટે તેઓ પ્રાર્થના કરે છે તે સર્વ લોકો સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, શૈતાને જેમને ગેરમાર્ગે દોર્યા છે તેમના માટે પણ પ્રાર્થના કરે છે, તેમનો નાશ ન થાય પ્રભુ. વ્યસનોમાંથી, દારૂમાંથી, જુગારમાંથી, વ્યભિચારમાંથી, ખોટી આદતોમાંથી, ખોટી લતોમાંથી પ્રભુ તમે તેમને બચાવી લેજો. પ્રભુ, તૂટેલા ઘરને પણ જોડજો પ્રભુ. ડિવોર્સને ખાલી જ કરજો. જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, અને જેઓની વિનંતી અમારી પાસે છે કે જેમને સારી જીવનસાથી મળે અથવા સારો જીવનસાથી મળે પ્રભુ, બંને માટે પ્રભુ તમારી આજે સવાર મોટી કૃપા થવા દો. બાળક ધનનો પણ આશીર્વાદ આપજો. જે બહેનો હજી તમારા પર રાહ જોઈને બેઠી છે, તમારે માટે રાહ જોઈને બેઠી છે કે તમે તેમને માટે પ્રાર્થના સાંભળો, તેમને બાળક ધનનો આશીર્વાદ મળે, નોકરીનો આશીર્વાદ આપો પ્રભુ, વિદેશ જવાનો આશીર્વાદ આપો, તેમના બિઝનેસને તમે આશીર્વાદિત કરો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ. તમારા બાળકોના આવકના સાધનોને તમે આશીર્વાદિત કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, વિઝા ઇન્ટરવ્યૂ આપો પ્રભુ, પાસપોર્ટના પ્રશ્નો દૂર કરો. જે એજન્ટો જોડે નાણાં ફસાઈ ગયા છે એ નાણાં પાછા મળે એવી પણ પ્રાર્થના કરીએ છીએ. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, વિકલાંગો, માનસિક રોગીઓ અને મન બુદ્ધિના લોકોની સાથે રહેજો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરજો પ્રભુ, અને જેમણે પરીક્ષાઓ પાસ કરી તેમને સારું એડમિશન અપાવજો પ્રભુ. તમારા લોકો જેઓ તમારા નામે સેવા કરી રહ્યા છે તેમનું રક્ષણ કરો પ્રભુ. અને પ્રભુ, તેમની વિરુદ્ધની સર્વ દુષ્ટ યોજનાઓ પ્રભુ તમે દૂર કરજો. સતાવમાં આવી રહ્યા છે તેમને પણ તમે મદદ કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ. પ્રાર્થના મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ, મને અને મારી ટીમને અને સાંભળનારને અને બીજાને મોકલનારને પ્રભુ તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો અને મારી રોજની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી કરજો પ્રભુ. મિનિસ્ટ્રીની જરૂરિયાતો પૂરી કરજો પ્રભુ. જે લોકોએ વિનંતી આપી છે પોતાના રોગો માટે પ્રભુ, એમાંથી તેઓ અત્યારે સાજા થાય.
ફરીને એકવાર નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સાંજે આભાર મળે તે લાવજો. માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.